નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં એવી વસ્તુઓ વેચાણ થાય છે કે જ્યાં જઈને ખરીદી કરવાથી તમને થાય છે ફાયદો, એની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં. આજે હું તમને કંઈક અનોખી જગ્યાએ અને અનોખી વસ્તુ લઈને બતાવવા આવ્યો છું, પરંતુ એ વસ્તુ એટલે કે એ જે બજાર છે એ ખુલવાનો હજુ વાર છે, પરંતુ એના પહેલા તમે તૈયાર થઈ જાઓ એટલા માટે આ હું ચોક્કસ આ બજાર લઈને આવ્યો છું. આપ જોઈ રહ્યા છો, હું બીઆર ફાર્મમાં ઊભો છું અને બીઆર ફાર્મમાં હોય એટલે તમને એમ થશે કે કાંઈ કોઈના લગ્ન છે, કાંઈ કોઈ ભાઈ સગાઈ છે કે શું છે આ બધું, એવું ચોક્કસ, કારણ કે બીઆર ફાર્મમાં આવે એટલે આપણને પહેલું યાદ આવે કે કોઈનો અવસર હશે, કોઈનો પ્રસંગ હશે, પણ પ્રસંગ નથી, અહીંયા તો ઉજવાઈ રહ્યો છે મહા ઉત્સવ અને કંઈક નવું લઈને આવ્યું છે ક્રેઝી 15. ક્રેઝી 15 એક કાર્નિવલ લઈને આવ્યું છે અને કાર્નિવલ કંઈક અલગ પ્રકારનો છે, એટલે હું ચોક્કસ તમને માહિતી કરવા આવ્યો છું. આ બે માનવનીઓ આપ જોઈ રહ્યા છો, આ માનવનીઓ આ સાહસ કરવા જઈ રહી છે અને કંઈક વિશેષ લઈને આવી છે. ચોક્કસ હું કંઈક બોલું એના પહેલા એ લોકોને પહેલા પૂછીએ, પરંતુ આપણે બધા તો તમને ખબર છે ને કે બધું નવું નવું જોવાવાળા, નવું નવું કરવાવાળા છીએ, તો ચોક્કસ શું નવું હશે એ જાણવાની ચોક્કસ તમને પણ તજવીજ હશે અને મને પણ છે. આમ તો મને થોડી ખબર છે ભાઈ, એટલે હું હાવ કે અજાણ નથી, પણ ચોક્કસ આ તો પૂછીને પહેલા એ લોકોના મોઢે પૂછીએ, પછી એ લોકો કંઈ કાચું રાખે તો પછી બાફી દેવા, બરાબર? શું લઈને આવ્યા છો અને આ ક્રેઝી 15 શું નામ, કેમ આવું નામ?
એકચ્યુઅલી સૌથી પહેલા ક્રેઝી 15 વિશે થોડી વાત કરું. 2015માં અમે ફ્રેન્ડ્સે મળીને આ સ્ટાર્ટ કર્યું હતું બીલીમોરા. સૌથી પહેલું એક્ઝિબિશન અમારું 2015માં બીલીમોરા ખાતે યોજવામાં આવેલું હતું. તેની અભૂતપૂર્વ સફળતા પછી જ અમે આ નામ કન્ટિન્યુઅસ રાખ્યું. નવસારીમાં ફર્સ્ટ ટાઈમ અમે એને કાર્નિવલના રૂપમાં લઈને આવી રહ્યા છે, હું અને મારી મિત્ર દીપા શાહ તથા નિર્જા શાહ.
શું આ કાર્નિવલ બધા આજકાલ તો બધા કાંકરિયા કાર્નિવલ ને ફૂડ કાર્નિવલ ને આ બધા કાર્નિવલ તમે શું લઈને આવ્યો? કાર્નિવલમાં નવું શું છે આમાં?
સર, ઘણું બધું નવું છે. એકચ્યુઅલી ખાલી એક્ઝિબિશનમાં તો લેડીઝો આવે, આંટો મારીને નીકળી જાય, પણ કાર્નિવલ એટલે આખા એક ફેમિલીનો સપોર્ટ મળે ને એવું એક મસ્ત મજાનો અમે માહોલ બનાવ્યો છે કે જેમાં ખાલી લેડીઝો જ નહીં આવે, પણ નાના મોટા વૃદ્ધ બધા જ આવી શકે, બધા જ માણી શકે આવે, એટલા માટે અમે કાર્નિવલનું આયોજન કર્યું છે ફર્સ્ટ ટાઈમ નવસારીમાં.
શું હશે આ કાર્નિવલમાં? કારણ કે આ કાર્નિવલ લાવ્યા છો, બધાને મજા આવે એવું કહે છે. અહીંયા તો ઘણી વાર એવું થાય કે તમે એકલા એકલા ખરીદી કરવા જાય અને અમે ઘરે બેહીને પગ ગજવા ખાલી કરતા હોઈએ. અહીંયા શું છે નવું, શું લાવ્યા છો?
આનંદ ઉત્સવ જે પરિવાર સાથે 2 દિવસ માણી શકે અને નવસારીની જનતા કંઈક નવું લઈ શકે.
ક્યારે ક્યારે છે આ?
આ 9 અને 10 બીઆર ફાર્મ.
9 અને 10 એટલે ભાઈ તો હવે થોડા દિવસ બાકી રહી ગયા છે, કારણ કે જો આજે તારીખો ફટાફટ થવા માંડી, તમારે બી ખરીદી કરવી હશે તો પાછા પૈસા પૈસા ભેગા કરવા પડશે. પણ અહીંયા નવું એ છે કે માત્ર જનરલી જે એક્ઝિબિશન આવતા હોય છે આ લોકો, એટલે કે ક્રેઝી 15 પણ જ્યારે બિલીમોરા એક્ઝિબિશન કરતી હતી કે બીજા બધા એક્ઝિબિશન થતા હોય ત્યારે એક રૂટીન થઈ ગયું હોય છે કે બધા સ્ટોલ મૂકી દેવાના, બધા સ્ટોલ ધારકો આવે, તમે એક આંટો મારવા ગયા હોય આંટો મારવાના, એકના એક વસ્તુ, નામ બદલાય, દુકાન બદલાય, જગ્યા બદલાય, વ્યક્તિ બદલાય, પણ હોય છે એકના એક જ. કદાચ આ જ વસ્તુ ક્યાંક રેડીમેડ ગાર્મેન્ટ્સ, ક્યાંક ઓર્નામેન્ટ્સ, ક્યાંક કોઈ સાડી, ઘરની ડેકોરેટિવ આઇટમો, ક્યાંક હેન્ડીક્રાફ્ટ, આવું બધું હોય છે. પણ આ લોકો કંઈક નવું લઈને આવ્યા છે. અને એ જો ભાઈ બધું હું તમને કહી દઉં તો પછી મજા હું આવે, આવવું પડે ત્યારે. હા, કીધું ને 9 અને 10 ફેબ્રુઆરી જાન્યુઆરી અને જાન્યુઆરી આવવાનું. બીઆર ફાર્મનું આ અને આ સાઈડનું આ જગ્યાએ અહીંયા આખું મસ્ત બનાવવાનું છે, એક નવા પ્રકારનો આધુનિક રીતે મંડપ, અને એ મંડપમાં સજાવવાનું છે સાજ. પણ આ બધું કરવા બેઠા તમે બે એકલા હો તો આટલા બધામાં આ બધામાં કેવી રીતે પહોંચી વળશો? ખાલી તમે બે એકલા જ કરવાના આ બધા કે આ?
સર, એકચ્યુઅલી સ્ટાર્ટ અમે બે કર્યું છે, પણ સપોર્ટ પૂરા નવસારીનો છે, જેમાં સૌથી પહેલા અમારા સપોર્ટ બન્યા ન્યુટ્રિશસ કેફે એન્ડ રેસ્ટોરન્ટવાળા નીલ અને અમી. એ લોકોના સપોર્ટથી જે અમારે ગુડ લક સ્ટાર્ટ થયું, ત્યાર પછી અમને સાથ આપ્યો ઓપેરા હાઉસે. ઓપેરા હાઉસનો પણ બહુ સરસ સપોર્ટ મળ્યો. એ જોતા આરાધના ફૂડ્સવાળા પણ અમારી સાથે જોડાયા. ત્યાર પછી હજી એક મોરનું પીછું જે ઉમેરાયું ને એવા અમારી સાથે જોડાયા છે જીવરાજ ટી વાળા, જે સમાયરાના નામે ટી ગ્રુપ બહુ જાણીતું છે. એ લોકોનો પણ ફૂલ સપોર્ટ અમારી સાથે છે આમાં.
ચોક્કસ. જો ભાઈ આટલા બધા જોડાયા, તમારે બી જોડાવાનો આમાં. જો આ લોકો કદાચ જાહેરાત આપીને કે કોઈ બીજે સપોર્ટ કરશે, તમે અહીંયા આવીને એક અલગ પ્રકારનો આ જે એક્ઝિબિશન એટલે કે કાર્નિવલ થવા જઈ રહ્યું કે એક્ઝિબિશન શબ્દ એ લોકો કાઢી નાખે છે, કાર્નિવલ થવા જઈ રહ્યું છે, તો એમાં આપણે બધા આવીએ. હા ભાઈ, હું બી આવા જ ને, હવે આવું તો પડે જ ને, હવે ખૂબ છે જોવા તો આવવું પડે ને, બીજી વાર મારે કહેતા ફાવે. એટલે હું આવે એટલે તમે બધા આવજો મારી સાથે, આપણે બધા મજા કરીશું. પણ આ જો આવા બધા કરે તો પછી આ યંગ જનરેશનને શું ભાઈ, આ બધું આ લોકો આ બધા કરે તો લોકો કેમ યંગ જેવા આપણે બધા શું કરવાના? આપણે બધા પિક્ચર જોવા જઈશું કે અહીંયા શું હશે બધું?
યંગ જનરેશન માટે પણ ઘણી બધી એક્ટિવિટીઝ લાવી રહ્યું છે ક્રેઝી 15. આપણું આખું વોકવેમાં એટલા બધા સેલ્ફી કોર્નર્સ આવવાના છે, જે તમારા ઇન્સ્ટાગ્રામ માટે તમને કામ લાગવાના છે ડેફિનેટલી. આપણું નેલ આર્ટ થવાનું છે લાઈવ અહીંયા, તો જે બી મારી ગર્લીઝને નેલ આર્ટ કરાવવું એ લોકો આવી શકે છે. આપણા ફેશિયલના લાઈવ ડેમોસ થવાના છે અહીંયા. ગેમ ઝોન છે, જેમાં તમને ગેમ્સ રમવા અને એમાં પ્રાઇઝીસ પણ જીતવા મળશે, તો ફૂલ એન્જોયમેન્ટનો ટાઈમ છે.
ચોક્કસ. તો હવે મેં તો મારું શેડ્યુલ સેટ કરી દીધું છે, તમે બધા શું કરશો? જો આમાં બાળકો આવી શકે એટલે તમારા બાળકોને 2 દિવસ એક આઉટડોર થઈ ગયું કે અહીંયા લઈ આવો એટલે રમે જમે જમે અને મજા કરે. અહીંયા સાથે સાથે આપણે મહિલાઓએ તો ભાઈ મોકો જ જોઈએ કે ક્યારે સેલ આવે, ક્યારે પાર્ટીઓ લાગે, નીકળી પડો તો સેલ નહીં, અહીંયા તો મજાનો આનંદ મેળો છે, આનંદ કરવા આવવાનો છે. અને ચોક્કસ પછી એને બિલ ચૂકવવા માટે આપણે બધા ભાઈલાઓએ આવવું પડે પાછું, એ ભાઈલાઓ માટે પણ અહીંયા બધી વ્યવસ્થા છે. અહીંયા ચોક્કસ અલગ અલગ પ્રકારના આપણે છે. પણ ખાલી તમે આ એક્ઝિબિશન કરવાના એમાં શું શું લાવવાના એટલું એક ઝલક તો આપી દો, કારણ કે ખાલી સ્ટોલ હશે, દુકાન હશે કે શું હશે એમાં?
જ્વેલરી છે, મેન્સવેર છે, લેડીઝવેર, પર્સ, ચપ્પલ, બધી જ અનેક વિવિધ વિવિધ અનેક અનેક વસ્તુઓ અમે અહીંયા અલગ અલગ લાવી રહ્યા છીએ. એમાં સૌથી વધારે તો બ્યુટી માટે બી બહુ સારી પ્રોડક્ટો મળી રહેશે, જે પોતાની હેન્ડમેડથી બનાવેલી હોય છે, એ બી બહુ સારું છે. અમે 3 મહિનાથી આ બધા પર એકદમ ફોકસ કરી રહ્યા હતા. હવે અમે જોઈએ નવસારી જનતા અમને કેવો સપોર્ટ કરે છે.
નવસારી તો જનતા જ કરશે, કારણ કે તમારા જેવા બ્યુટી જ્યારે કહેતી હોય તો ચોક્કસ એ બ્યુટીને આપે. પણ આ વિચાર કેમ આવ્યો કાર્નિવલ કરવાનો?
એકચ્યુઅલી ઘણા વખતથી નવસારીને એક કાર્નિવલ આપવાની ઈચ્છા હતી જ. એક્ઝિબિશન પણ અમે જોતા જ હતા, પણ કંઈક નવું આપવું હતું. અને અમે સુરતમાં ને બધામાં જ પણ જતા જતા ફ્લી જોવા, તો એક વખત વિચાર આવ્યો કે કેમ આપણે નવસારીમાં નહીં કરી શકીએ? શું નવસારીની જનતા નથી ઈચ્છતી કે આપણે ત્યાં પણ થાય આ? તો અમે ઘર આંગણે જ આ ઊભું કર્યું. અને એક વસ્તુ બીજી કે કોઈ પણ કાર્નિવલ ખાણીપીણી વગર તો અધૂરો જ છે. તો અમે તો કેનેડાથી સ્પેશિયલ માચાનું પણ અમે લઈને આવ્યા છીએ તમારા બધા માટે. એટલી બધી તમને વેરાયટીઝ નવી નવી ખાવામાં મળશે, એ પણ તમે માણવા આવજો ખાસ.
તો જુઓ ભાઈ, આ તો હવે થઈ જવાનો છે એક એવો આનંદ મેળો કે ત્યાં માત્ર ખાવાનું નહીં, ખરીદી નહીં, પરંતુ અલગ અલગ પ્રકારની વેરાયટીઓ અને એક અલગ વાતાવરણ ઊભું થવાનું છે. તો ભાઈ જો એકના એક કપડાં આપણે બી નહીં પહેરીએ, બરાબર? હા, હું પાછો તમે કહેશો જો જીતુભાઈ તમે આ એક શર્ટ મારી પાસે, યાર હું એક ગરીબ પત્રકાર છું તમારા બધાના, એટલે એકના એક શર્ટ હોય છે, આજે રાતે પહેરું, કાલે ધોવું પાછું પહેરું, પરંતુ એકના એક વસ્તુ કોઈને ન ગમે, રોજ નિત નવું જોઈએ. તો કંઈક નવું મેળવવા માટે આપણે તલપાપડ હોઈએ, અહીંયા જઈએ ત્યાં જઈએ, તો હવે ક્યાંય જવાની જરૂર નથી, બિહાર ફાર્મમાં આવવાનું, બહુ મળશે નવું, અને એ નવું એવું મળશે કે ચોક્કસ જીવનમાં યાદ રહી જશે. તો તારીખ નોંધી લેજો, આવતી 9 અને 10 આપણે બધા મળીશું અહીંયા. ખાવા પીવાની આઈટમ છે એટલે આપણા ખાવા ખાવધરાવાની પણ મજા આવશે, સાથે સાથે બહેનોને ખરીદી કરવાની અને સાથે સાથે અહીંયા જે ખરીદી કરીશું ત્યાં વિશેષ સ્કીમ હશે એટલે બચત કરવાની પણ, એટલે એની મજા આવશે. તો ચોક્કસ સ્ક્રીન પર અમે આ આખું પેમ્પલેટ આપી દઈએ છીએ, આપ જોઈ લેજો શું વિગતો છે અને વધુ માહિતી માટે તમે અહીંયા આવી શકો. અનેક લોકો આમાં સ્પોન્સર થયા છે, અમુક લોકોના સ્ટોલ આવી ગયા છે, પણ તમારી કોઈ વિશેષ આઈટમ હશે, સ્ટોલ તો લગભગ ફૂલ થઈ ગયા છે, પણ તમે કંઈક યુનિક લઈને આવશો તો ચોક્કસ અહીંયા સમાવવાની કોશિશ કરીશું. આપ સ્પોન્સરશીપ પણ આપી શકો છો, તો ચોક્કસ એના માટે અમે સ્ક્રીન પર નંબર આપ્યો છે, એ નંબર પર આ બે માનનીયો, બે મહિલાઓ અને ચોક્કસ બ્યુટીફુલ મહિલાઓ બ્યુટીફુલ સાહસ કરી રહી છે, તો આપણે બધા આપીએ એને સાથ. જોતા રહો નવસારીમાં શું થઈ રહ્યું છે ખરીદી માટે નવું, એની માહિતી આપતી એમાં બજારમાં. ફરી પાછું તમને ચોક્કસ અન્ય સ્થળે લઈ જઈશું અને બતાવીશું કંઈક નવું.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.